મહોરમ તહેવારના ભાગરૂપે આજે અંજાર ખાતે કરબલાના શહીદોની યાદમાં જુલુસ કાઢવામાં આવ્યું હતું. અંજાર ખાતે પરંપરાગત રીતે મહોરમ તહેવારોને અનુલક્ષીને કરબલાના શહીદોની યાદમાં ઐતિહાસિક જુલુસ કાઢવામાં આવે છે, જેમાં 30થી વધુ તાજિયા કમિટીઓએ ભાગ લીધો હતો. આ જુલુસને કચ્છના કોમી એકતાના પ્રતીક સમાન ગણી માજી રાજ્યકક્ષા મંત્રી શ્રી વાસણભાઈ આહિર, ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે વગેરેએ જુલુસના પ્રસ્થાન સમયે હાજરી આપી હતી.
કરબલાના અમર શહીદોની યાદમાં સર્વકોમી સદભાવ માનસ મોહબ્બત મજલિસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપે જોયું જિલ્લાના અધિકારીઓ, રાજકીય પ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો, ધર્મગુરુઓ, સંતો અને મહંતો અને હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોએ મળી અને શુભ આ એક કાર્યક્રમ થયો. આજે કરબલાના અમર શહીદોને વિદાય આપવાનો ટાઈમ છે અને આજે એક કોમી એકતા જોવા મળી. એ કોમી એકતા હંમેશા રહે એવી હું તમામ કચ્છના લોકોને અપીલ કરું છું કે આવા એકતાના પ્રોગ્રામ કરતા રહે અને કોમી એકતા બની રહે.